નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ કરીબ મિત્રો એક મહિનેથી બંધ છે ભાઈ રાજુભાઈ સોલંકી જેલ. તેમાંથી જ મિત્રો વાત કરી તો જે ગણેશભાઈ ગોંડલ છે એ કરીબ મિત્રો 3 મહિનાથી જેલમાં બંધ છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં પહેલી વાર એવું બન્યું છે કે મિત્રો આરોપી પણ જેલમાં છે અને મિત્રો જે ફરિયાદી પણ જેલમાં છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે અત્યારે ભાઈ જે રીતે મિત્રો ગણેશભાઈ ગોંડલ છે એ જેલની બહાર આવવાની ચર્ચાઓ વધી ગઈ છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો જે આપણે ગણેશ ગોંડલ, જે મિત્રો વાત કરીએ તો ગોંડલ નાગરિક બેંક, જેમાં મિત્રો તે ચૂંટણી લડવાના છે જેલમાં બેઠા બેઠા. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા લોકો તમને લોકોને ખબર છે કે મિત્રો ધારાસભ્યો માટે ચૂંટણી લડતા હોય છે જેલમાં બેઠા બેઠા, પરંતુ મિત્રો જે રીતે ભાઈ ગણેશભાઈ ગોંડલ જે મિત્રો વાત કરીએ તો આરોપી હતા અને મિત્રો તેને જેલમાં નાખવામાં આવ્યા હતા, છતાં મિત્રો વાત કરીએ તો તે જેલમાંથી ભાઈ ચૂંટણી લડવાના છે. અને મિત્રો વાત કરીએ તો જે રીતે તમને લોકોને ખબર છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ જેલમાં મિત્રો કરીબ 3 મહિનાથી છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો વચ્ચે એવા સમાચાર પણ મળી રહ્યા હતા કે મિત્રો ગણેશભાઈ ગોંડલ જેલની બહાર આવવાની તૈયારીમાં જ છે, પરંતુ મિત્રો તેના જામીન છે એ ફરી વખત નામંજૂર કરી દેવામાં આવ્યા છે. કરીબ મિત્રો 3થી 4 વાર મિત્રો તેના જામીન છે એ નામંજૂર કરી દેવામાં આવ્યા છે. કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે જે રીતે ભાઈ રાજુભાઈ સોલંકીના પુત્ર મિત્રો સંજયભાઈ સોલંકી ઉપર જે મિત્રો હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ હાલના ટાઈમમાં મિત્રો ગણેશભાઈ ગોંડલ તે દીથે અત્યાર સુધી મિત્રો જેલમાં જ છે. તેમાં મિત્રો વાત કરીએ તો જે રીતે મિત્રો તમને લોકોને ખબર છે કે ભાઈ રાજુભાઈ સોલંકી પણ મિત્રો કરીબ 1.5 મહિનાથી પણ જેલમાં છે, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં જે રીતે તમને લોકોને ખબર છે કે ભાઈ હવે ભાઈ રાજુભાઈ સોલંકી વિશે શું થશે? જે આ મિત્રો વાત કરીએ તો કોઈ પણ મિત્રો ગુસ્સી ટોકના કારણે જેલમાં ગયા હોય તેને મિત્રો એમ કીધું 3 મહિના સુધી કોઈ પણ જામીન મળતા નથી. ઘણા બધા લોકોને એવું હોય છે કે મિત્રો રાજુભાઈ સોલંકી જેલમાંથી છૂટીને બહાર આવી આવશે, પરંતુ ભાઈ એવું નથી. આ ગુસ્સી ટોકનો મિત્રો ગુનો એવો છે કે જે મિત્રો વાત કરીએ તો ગેંગ કહેવાય, ગેંગ તરીકે મિત્રો આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તેના પર કલમ જ એવી હોય છે કે મિત્રો 3 મહિના સુધી કોઈ પણ જામીન મળતા નથી. તો મિત્રો આપણે વાટ જોવાની રહેશે કે 3 મહિના પછી શું મિત્રો રાજુભાઈ સોલંકીને જામીન મળે છે અને જેલની બહાર આવે છે, તો મિત્રો ગણેશભાઈ ગોંડલનું શું? તો મિત્રો આ વિડીયોને શેર કરવાનો ખાસ બોલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.